D N T V, a leading local news channel of Vadodara.
ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોની સ્ટારકાસ્ટ વડોદરાની મહેમાન બની હતી. લગભગ સોથી વધુ કલાકારો, કસબીઓનો કાફલો ધરાવતી અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અત્યાર સુધીની બહુચર્ચિત ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદોજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. ફિલ્મમાં ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર, રાગી જાની, ફિરોઝ ઈરાની, કલ્પના ગાંગાડેકર, દર્શન પંડ્યા સહિતના યુવા અને દિગ્ગજ અભિનેતાઓ મોટા પડદા પર એકસાથે જોવા મળશે. રિલીઝ થયેલ ટ્રેલરને દર્શકોએ ભરપૂર વખાણ્યું છે અને તાજેતરમાં જ ફિલ્મનું ટાઇટલ સોંગ પણ સોમનાથ ખાતે રિલીઝ કરવામાં આવ્યું હતું. વડોદરામાં ફિલ્મના પ્રમોશન અર્થે રોનક કામદાર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, મોનલ ગજ્જર, કલ્પના ગાગડેકર અને ચેતન ધણાણી વગેરે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ જગતના ખૂબ જાણીતા અને માનીતા દિગ્દર્શક વિજયગીરી બાવા દિગ્દર્શિત વીર પુરુષોની ગાથા દર્શાવતી ફિલ્મ છે. અમદાવાદમાં શૂટિંગ કરાયેલ આ ફિલ્મ શૌર્ય ગાથા દર્શાવે છે. આ ફિલ્મની કાસ્ટ, સેટ અને ફિલ્મ મેકિંગની પ્રક્રિયા ઘણી રસપ્રદ અને આકર્ષિત રહી છે. આ ફિલ્મ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા માટે તૈયાર છે. અગાઉ આ ફિલ્મનો ખમકારે ખોડલ સહાય છે સોંગ રિલીઝ કરવામાં આવ્યું હતું કે જે ગરબાના સ્વરૂપમાં છે, તે દર્શકોને ખૂબ પસંદ પડ્યું છે અને કસુંબોનું ટાઇટલ સોંગ પોતાના રિલીઝ સાથે વીરતાનો રસ પીરસે છે. ફિલ્મને વાસ્તવિકતાની વધુ નજીક લઈ જતા ચિત્રણને સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવેલા ઝીણવટભર્યા પ્રયાસો સફળ થતા જણાય છે. ફિલ્મનું શૂટિંગ અમદાવાદમાં સોળ વીઘાના એક ખેતરમાં સેટ ઊભો કરીને કરવામાં આવ્યું હતું, જ્યાં પાટણની શેરીથી માંડીને રાજમહેલ, શેત્રુંજી નદી અને આદિપુર ગામ, પર્વત વગેરે બનાવાયા હતા. ફિલ્મના પટકથા લેખક રામ મોરી છે. ફિલ્મનું ટાઇટલ રિલીઝ કરવાથી લઈ પાત્રોનો પરિચય આપતા પોસ્ટર્સ, ફિલ્મનું ટીઝર, એક સુંદર મજાનો ભક્તિભાવભર્યો મા ખોડિયારનો ગરબો, ફિલ્મનો ટ્રેલર અને ટાઇટલ સોંગ ખૂબ જ પ્રભાવિત કરે છે, જે સિને ઉત્સાહીઓ સાથે સાથે સામાન્ય દર્શક ગણને પણ આકર્ષવામાં સફળ થતી જણાય છે. આ ફિલ્મમાં દાડુ બારોટ અને તેમના સાથીઓની વીરતા વાત કહેવામાં આવી છે. ઇતિહાસમાં ભૂલાઈ ગયેલા બારોટોના બલિદાનની આ કથા સત્ય ઘટના પ્રેરિત છે. ફિલ્મ સોળ ફેબ્રુઆરીએ સિનેમાઘરોમાં રજૂ થઈ રહી છે.
નમસ્કાર, મારું નામ રોનક કામદાર છે અને કસુંબો ફિલ્મમાં હું અમર બારોટનું પાત્ર ભજવું છું. અ, અમર બારોટનું કેરેક્ટર મને કરવામાં બહુ મજા પડી, કારણ કે આમાં મારે ડ્રામા બી કરવાનું છે, એક્શન બી કરવાનું હતું, રોમેન્સ બી છે અને ઘણી બધી you know અલગ અલગ વસ્તુઓ જે પહેલાં નથી કરી એ કરવાની અ, મને અ, મને ચાન્સ મળ્યો. અને ફિલ્મ વિશે એટલું કહીશ કે આપણા જ ઇતિહાસની વાર્તા છે, એક સત્ય ઘટના પર આધારિત, અને આ ઇતિહાસ જે ક્યાંક આપણા you know education સિસ્ટમમાં નથી આવ્યો, આપણને આ ઇતિહાસ ક્યાંય ભણાવવામાં નથી આવ્યો, તો આ ફિલ્મ થકી અમારો પ્રયાસ છે કે આપણી આવનારી પેઢીઓ માટે અને આજના બી જે લોકો છે એ લોકો સુધી આપણો સાચો ઇતિહાસ આવે કે જે ક્યાંક દબાઈ ગયો કદાચ આપણાથી.
શ્રી કૃષ્ણ, મારું નામ એમ મોનલ ગજ્જર છે. મારી ફિલ્મ કસુંબો સોળ ફેબ્રુઆરી રિલીઝ થઈ રહી છે અને આજે અમે બરોડામાં આવ્યા છે અમારી ફિલ્મને પ્રમોટ કરવા માટે. બરોડા એકચ્યુઅલી સાહિત્ય અને કલાને હંમેશા સપોર્ટ કરતું આવ્યું છે. આ ફિલ્મ કસુંબો અમર બલિદાન કરીને એક બુક છે, એના પરથી બની છે. આ આ બુક હવે ડિસકન્ટિન્યુ થઈ ગઈ છે, પણ કસુંબો જે છે એ આપણા મૂળની વાત કરે છે. બિંગ ગુજરાતી, જે એકાવન લોકોએ બલિદાન આપ્યું હતું પાલીતાણાના મંદિરને બચાવવા માટે, એની વાત કરે છે. આ એક એવું મંદિર છે, ઘણા બધા મંદિરો ગુજરાતમાં તૂટ્યા છે, આ એવું મંદિર છે કે જ્યાં આગળ ખિલજી આવ્યો અને ત્યાંથી પાછો વળ્યો અને ફરી ક્યારેય એ મંદિર બાજુ એ વળ્યો નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ આપણી જીતની વાત છે. તો આવી સુંદર વાત જે આપણને ગર્વ ફીલ કરાવે, આપણા ગુજરાતીપણાને યાદ કરાવે, અથવા એવી જે વાર્તાઓ કહેવાય નથી એને આટલી સુંદર રીતે રજૂ કરી છે અમારા ડિરેક્ટર વિજયગીરી બાવાએ. તો સોળ ફેબ્રુઆરીએ રિલીઝ થાય છે, તો જોવા ચોક્કસ આવજો. વાત કરું મારા કેરેક્ટરની રોશનની, તો એ જ્યારે તમે ફિલ્મ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે મારું કેરેક્ટર નહીં, કસુંબોમાં જોડાયેલા દરેક કેરેક્ટર, નાનેથી લઈને મોટા, બધા કેટલા ઇમ્પોર્ટન્ટ છે. Thank you.
આ મૂવી પંદર કરોડના બજેટથી બન્યું છે. પહેલું ગુજરાતી મૂવી છે જે હિસ્ટ્રી પર બન્યું છે અને આટલું મોટું બજેટ એની પાછળ ફાળવ્યું છે અને આ સોળ ફેબ્રુઆરી રિલીઝ થવાની છે. ફિલ્મની સ્ટોરી જોતાં એવું છે કે આ મૂવી દરેક વ્યક્તિએ જઈને જોવું જોઈએ, કારણ કે જેવી રીતના આપણે આપણે જે રીતના મોટા થયા ત્યારે આપણા બાપ દાદાઓએ આપણને જે વાર્તાઓ કીધી છે, જે હિસ્ટ્રી રિલેટેડ કે આપણે પુસ્તકોમાં જે વાંચી છે કે આપણે સ્કૂલમાં જે ભણ્યા છે, એ જ વસ્તુ આમાં દર્શાવવામાં આવી છે. અને આ વસ્તુ એવી છે કે દરેક વ્યક્તિએ, જે ગુજરાતી માણસ છે, એને જાણવી જોઈએ કે આપણા પૂર્વજો લોકો સાથે શું થયું હતું અને શું કરવામાં આવ્યું હતું, કેવું અને કઈ રીતે એ લોકો એમાંથી પાર પડી અને આવા લોકોને પાછા વાળ્યા. એ વસ્તુ જોવા માટે દરેક વ્યક્તિએ જવું જોઈએ. હા, આ ફિલ્મમાં વિશેષ એ જ છે કે પહેલી વાર ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કોઈએ એવી સાહસની હિંમત કરી છે કે જે હિસ્ટ્રી રિલેટેડ મૂવી બનાવ્યું છે, જે સત્ય હકીકત પર મૂવી બન્યું છે. અત્યાર સુધી જે પણ તમે મૂવીઝ જોયા હશે કે મેં બનાવી હશે કે જે બી સુપરહિટ થઈ હશે, એ બધી ફિક્શન મૂવી છે ગુજરાતીમાં. પણ આ પહેલી વાર એવું છે કે જે સાચી વાર્તા છે એના પર મૂવી આધારિત છે.
છે શ્રદ્ધા ડાંગર અને અમારી ફિલ્મ કસુંબોમાં મારું પાત્ર છે સુજાન બારોટ, જે કસુંબોમાં દાદુ બારોટ છે, એમની દીકરીનું પાત્ર છે. ખાસ જેમ અમે વાત કરી એમ કે અમારી ફિલ્મ ઐતિહાસિક છે અને સાચી વાત છે, આપણી ગુજરાતની ભૂમિની એવી સાચી વાત કે કદાચ ઘણા લોકોને હજી ખબર નથી. તો પહેલાં તો પ્રયાસ એ જ છે કે ફિલ્મની જોડે જોડે આ વાત બધે પહોંચે અને આ વાર્તા I think અમારી જેટલી જવાબદારી છે એટલી બધા ગુજરાતીઓની પણ એટલી જ છે, કારણ કે ઘણીવાર ગુજરાતીઓને ખાલી ને ખાલી બિઝનેસ, ખમણ ઢોકળા કે અમુક પર્ટિક્યુલર વાતથી ઓળખવામાં આવતા હોય. આપણે બધાને કહેવું પડશે કે ગુજરાતી આ પણ છે, યોદ્ધા પણ છે અને અમારી ભૂમિ પર એવી એવી ઘટનાઓ થઈ છે કે જે વર્ષો સુધી યાદગાર રહે. તો એના માટે ખાસ મારે એ જ વાત કરવી છે કે આપણે બધા જવાબદારી માનીએ અને બને એટલું ફેમિલી, ફ્રેન્ડ્સમાં, અને એમ we are sure કે તમને ફિલ્મ ગમવાની જ છે. જેટલી ઇતિહાસ જેટલો સાચો છે એટલા જ સાચા દિલથી ફિલ્મ બનાવી છે. અને જો આપણે બાહુબલીને કાલ્પનિક બીજી ભાષાની વાર્તાઓ જોતા હોય તો આપણી ભાષાની સાચી વાત આપણે કેમ ના જોઈએ? એટલે પાત્ર વિશે અને સ્ટોરી વિશે કહેવા બેસી એના કરતાં હમણાં બે દિવસમાં રિલીઝ થાય છે, તમને બધી જ ખબર પડશે. પણ મારી પ્રોમિસ છે તમને કે તમને ગમશે film. So thank you so much.
મારું નામ છે ધર્મેન્દ્ર ગોહિલ અને કસુંબો ફિલ્મમાં હું દાદુ બારોટનું પાત્ર ભજવ્યું છે. દાદુ બારોટ એટલે એક આદિપુર ગામના મુખિયા, જે સૌથી મેઇન પર્સન કહેવાય, એનો કેપ્ટન, જે બધાને બાંધીને રાખે, સાથે રાખે, આખા ગામની સમસ્યાઓનો ઉકેલ લાવે, જેને પણ મદદની જરૂર હોય એને મદદ કરે, એવો આ વ્યક્તિ. તો જ્યારે આટલું મોટું સંકટ આવીને ઊભું હોય છે જ્યારે એમના માથે, ત્યારે એ શું કરે છે, શું પગલાં ભરે છે અને કેવી રીતે એ નિર્ણયો લે છે, એને આખી વાત છે. અને પછી આખા ગામને સાથે લઈને, એમની દીકરી ને બધાને સાથે લઈને એ કેવી રીતે આગળ વધે છે અને દુશ્મનનો સામનો કેવી રીતે કરે છે, એ અમારી ફિલ્મની એ મૂળ વાર્તા છે કસુંબો. અમારી ફિલ્મ સોળમી ફેબ્રુઆરીએ રિલીઝ થઈ રહી છે. આખા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અને જ્યાં જ્યાં ગુજરાતી વસે છે, I think so મુંબઈમાં અને બધે જ, આખા ભારતમાં હું તો કહીશ, તો અમારી ફિલ્મ કસુંબો જોવાનું ચૂકતા નહીં. કેમ કે અમુક ફિલ્મો છે ને તમને આમ રોજ ના આવે, દર શુક્રવારે તમને જોવા ન મળે અથવા તો દર મહિને કે દર વર્ષે પણ તમને જોવા ન મળે. આ એવા એવી એક ફિલ્મ છે જે ક્યારેક જ બને, ક્યારેક જ તમારા તમને આમ જોવાનું જોવાની મજા આવે. જે મોગલે આઝમ હોય કે શોલે હોય, જે ક્યારેક જ બને, રોજ રોજ ન બને, એવી જ અમારી આ કસુંબો છે, જે આ તમને હું માનું છું કે ડેફિનેટલી ગમશે. આમાં બધું જ છે, આમાં ઇમોશન્સ છે, ડ્રામા છે, આમાં ગીતો છે, સંગીત છે. આપણા મેહુલભાઈ સુરતીએ અદ્ભુત સંગીત આપ્યું છે, પાર્થ તારપરાએ ગીતો લખ્યા છે, જસવંત ગાંગાણીએ ગીતો લખ્યા છે. એટલે એક આખો એક પેકેજ છે આખું અમારી ફિલ્મ, તો એ તમને ડેફિનેટલી બહુ જ ગમશે. અને બીજું એક કારણ છે કે અમે આજે વડોદરા આવ્યા છે અને વડોદરા મારી પર્સનલ ફેવરેટ સિટી છે, જે મને બહુ જ ગમે છે. Definitely Vadodara is my favourite city અને અહીંયા આવીને અમારી ફિલ્મનું પ્રમોશન કરવું એટલે મારી માટે બહુ જ એક આનંદની વાત છે. એટલે બરોડાવાસીઓને હું એટલું જ કહેવા માંગીશ કે અમારી ફિલ્મ આવી રહી છે કસુંબો, તો એને વધાવી લો, કેમ કે આપણે આપણી ગુજરાતી ફિલ્મ નહીં જોશું તો કોણ જોશે? અને આપણે આપણી ફિલ્મોને નહીં વધાવીએ તો કોણ વધાવશે? કેમ કે આવી ફિલ્મને જો નહીં વધાવીએ, નહીં આપણે આને પ્રોત્સાહન આપીએ, તો પછી આવી સારી ફિલ્મો બનાવવાવાળા બહુ ઓછા રહેશે અને પછી આપણે એ જ ચીલા ચાલુ ફિલ્મો જોયા કરશું અને એ જ આપણી ગુજરાતી ફિલ્મોની હિસ્ટ્રી રહેશે. પછી આવી ફિલ્મો ક્યારે બનશે? તો આવી આવી છે અમારી ફિલ્મ કસુંબો, તો એને વધાવી લો, એને સપોર્ટ કરો. સોળમી ફેબ્રુઆરીએ કસુંબો. Thank you.